જય માતાજી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જો આજે પપ્પા અને મમ્મી જોઈ શકો તમે, અહીંયા જે ડેટોનો ધરું હતો એ કાઢી દીધો. શું વાયુ મને ખબર નથી. આરતી, શું વાયુ હોય આરતી? હા, ડેટો રેગડો નહીં લાગતો, ચોળી વાઈ લાગે. આવો જ હતો ડેટો, બાજુનો કાઢી દીધો લાગે. અહીંયા એક મરચાનો મોટો ધરું થયું, મરચું મોટું થયું પણ મરચો નહીં આવતો. થોડું મોટું મરચું હતું, ફૂલ આવ્યા. અહીં ફુદીનો એકદમ બળી ગયો, પાણી બધા ભરાઈ ગયું એટલે. છાપું આવી ગયું છે મિત્રો. ઘણા ટાઈમથી વાંચ્યું નતું, આજે વાંચી લઈએ. શું છે છાપામાં જોઈએ આજે. ભાસ્કર. ઓહો, આરતી ગુડ મોર્નિંગ. ક્યાં છે તું? દેખાતી નથી. એ હે હા, થાક લાગી ગયો. ઓય, ફરીથી ગુડ મોર્નિંગ મારા આરતી તરફથી.
જુઓ તમે જો
Very very good morning. જો મિત્રો, આજના તાજા સમાચાર. સુરક્ષિત ગુજરાતમાં દરરોજ પાંચસોથી પણ વધુ, જ્યારે અમદાવાદમાં એમના ભયની મોત માંગે છે. બોલો, બહુ વાહણ છે. હા હા, ઢગલો થઈ ગયો વાહણ. ને ખાવા કાઢમાં સ્કૂલે જવું.
સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો મિત્રો, હવે જઈએ સ્કૂલે જમીને. Veeru good morning, Arkhikar good morning, Veeru good morning, very very good morning, good morning Babubhai. જય જ્યોતિમાં, જય માતાજી. Good morning mummy, જય દ્વારકાધીશ.
કાયમ જય ગુડ મોર્નિંગ, જય જ્યોતિ બ્રહ્મણીમાં. સૌને સદબુદ્ધિ આલો.
હા,
તાણ.
મોર આવી ગયો છે. પપ્પાએ હાલ જ રોટલો નાખ્યો એને, મોર રોટલો ખાય છે, જોઈ શકો તમે. સાથે કોયા પણ આવી ગયા. શું બનાવો ડિમ્પલ શાકમાં?
ખીચડી શાક,
ખીચડી, ખીચડી શાક અને
રોટલી, બટાકા ડુંગળી.
બટાકા ડુંગળીનું, બટાકા ડુંગળી શાક કરે છે. ને આરતી બહુ વ્યસ્ત છે કપડાં ચેન્જ કરવામાં. આજે તો નવા નવા કપડાં ચેન્જ કરીને જોઈ જોયા હરિદ્વારમાં કયા સારા લાગશે ને કયા સારા નહીં લાગે.
તમે જવાબ આલે મને હરખો કશું એ મોબાઈલ નહીં લેતા.
ઓવા
આ કરો પેલું કરો.
બોલો,
તમે કશું હરખો જવાબ ના આલો ને.
પાછું બોલ્યો.
ત્યાં સાચી જ વાત ને, હું બધું એટલું પહેરી પહેરી બતાવો, તમે હરખો જવાબ આલો.
હમ બધું સારું લાગે તને જે પહેરી. તમારે મેચિંગ થઈ ગયું, અમારે બધું રહી ગયું.
હજુ બે વસ્તુ રહી જઈ બતાવવાની, પણ તમને ઇન્ટરેસ્ટ તો તમે નાઈ જાય બહાર.
કઈ વસ્તુ રહી ગઈ? વાય વસ્તુ.
બે વસ્તુ
ઓહો, પ્રયાગભાઈ બધું, પ્રયાગભાઈ તો બધા બહુ કપડા છે, મારે જ નહીં.
નવા લેવાનું બધું પડ્યું ફટાફટ. અને એ જીન્સ નું ટી શર્ટ પેલું એ પહેરવાનું, પછી પડ્યું જ હોય ને બધું. એ તો વચ્ચે લાયા હતા ને પ્રયાગ તો શર્ટ
કેપરી ટાઈપ જ લાવવાનું મારતો બધું.
તે બધા ચારે ચાર દાડા થોડો કેપરીઓ પહેરશો.
હમ
ત્રણ દાડા થોડી કેપરીઓ પહેરશો. ત્યાં
સાચી વાત.
તો હોજે ફરવા જેવો તો કદાચ પહેરે, કોઈ આખો દાડો.
જોઈએ હવે જેવો મેળ થાય એવું કર. હમ
તમારો પેન્ટ ખાસો પડ્યો નહીં ને, નીચે પડ્યો હતો કાઢી જો બધી રાતે બસ.
જીન્સ નો ખાલી. મમ્મી ગઈ ફોન ક્યાંથી આવી છે? માસી લાવી એમ? હું કોઈ કે શું કહેતા પ્રયાગભાઈ? કોઈ કેવું હતું તમારે? શું કહેતી આરતી? હા,
એ રી ચડા વિશેનું જ કહેતી હતી, હું કહેતી
એટલે શું કહેતી?
તમારે પહેરવો હોય ને તો જ હવે લાવો, નકર નહીં મંગાવો ખોટું. નકર પેન્ટ લાવો, એના કરતા એક પેન્ટ લાવો.
સાચી વાત. ઓનલાઈન.
હમણાં હાલ મોબાઈલ ભૂઈ પડો રહી ગયો. હમણાં દસ વીસ હજારનો ગોબો આવી ગયો. પણ માતાજીની દયા કશી કોઈ એમ તો પડો તો કોઈ ના થાય.
ગ્લાસ એક નો ગ્લાસ ના તૂટો, આટલું મોટું
નસીબ પછી આપણો શું કહેવાય, નસીબ પછી. ઓનલાઈન મંગાવ્યો ચડો પેલું કેપરી ટાઈપ પણ બરોબર આવ્યું નહીં, એટલે હવે જાય છે પાછું ઓનલાઈન કરી દેવાનું છે. લાવીશું બીજું. એ આર્યન,
પકોડા ખાયા.
અરે આનો જો
આરતી,
આ ઘેરે બના.
જય માતાજી,
ચાલ વાત કરો પેલો ભગવાન.
જય માતાજી મિત્રો.
શાક લઈ લે ને કહું.
ના નહીં રહેવું.
ખીચડી અને બટાકાનું શાક, ડુંગળીનું શાક અને સાથે રોટલી.
હાલું
હે આદુ, क्या करती है?
ઘી વેરવું ખીચડીમાં?
कुछ बोलने का है तेरे को?
પપ્પા ઘી કાઢી આલજો.
સરસ મજાનું હળવું જમવાનું બરોબર ના રહો.
તારી મને કોટી ડક ડક પેલા દે
લાઈ ગયું.
જો આ વીરુ જો.
ગોડું.
હા, એ હે એ દેરુડી એવું ના કરી લે કોમેડી. શું કરે?
આવું ના ખાતા.
ખીચડી ઘી આલુ યાર તારા આધુન. જય માતાજી મિત્રો. બધા વોકિંગ કરે છે અને હું અહીંયા હિંચકામાં બેઠો છું. થાક લાગી ગયો છે થોડો. આજે વાતાવરણ કોરું છે એટલે બધા બહાર નીકળ્યા છે. કોણ કોણ ચાલે જો? ડિમ્પલ, પાછળ મમ્મી, મિત્તલ, પછી આરતી અને પ્રયાગભાઈ વોકિંગ કરે છે બધા. જુઓ, થોડું ચાલુ હું પણ તો મજા આવે થોડી ચાલવામાં. કેટલું હેડ્યા બગાભાઈ? અંબાજી કેટલું હેડ્યા તમે? અંબાજી આવી ગયું, વિસનગર આવ્યું? એ જય અંબે, જય અંબે, જય અંબે. કેમ્પમાં સારું હેડ્યા તમે હો. હવે આવતી પૂનમ, આ પૂનમ નહીં, આવતી પૂનમે જય અંબે, જય અંબે લેતા જાઓ, જય અંબે બોલતા જાઓ, માનો પ્રસાદ લેતા જાઓ.
ઓરે કહેતો કે જવું હોય તો
હે આરતી, આરતી તમને ના ગમી મારી સાથે ચાલવાનું?
બિલકુલ નહીં.
કેમ?
નહીં હેડવું આજ તો હેડવું જ નહીં તમારા અંગાતમાં.
Why are you walking in my my સાથે?
ના કે તમે રિહાઈને જતા રે, હું રિહાઈને જતી ના કરે.
અરે હું ક્યાં રીસાણું યાર. એ રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો એકલા હેડતા રહી ગયા, મને છોડીને મિત્તલ હારે હેડતા થયા. બોલો, મારી જગ્યાએ મિત્તલ આગળ હેડવા માંડી. હવે કેવું મારું?
તમે બેસી જતા એટલે.
તમે પાર્ટી બદલી કાઢી આરતી. હા હા, મિત્તલ તો પાછળ.
પાણી ઘરમાં લઈ દીધું.
કાલી બદલી કાઢ.
અને મમ્મી પણ વોકિંગ સારું કરે છે. જય અંબે મમ્મી, જય અંબે.
હા, જય અંબે, જય અંબે. હવે જય અંબે.
મમ્મી તું મમ્મી તું હેડી એક કાચું કહું વિસનગર સુધી
ના બાપ, હા મળો તુજે.
પછી હેડીને જવું અંબાજી.
ના બાપ, હા મળવું.
હેડા હેડાય
હેડાય તો ખરું બી, પણ આપડે બાપા આઈ રહ્યો.
તો ગા
કશું જ ના થાય જો મન મક્કમ હોય.
એ બધામાં મન મક્કમ જ રાખવું નહીં, કોને ના પાડી મન.
પણ મકોમાં પણ બાપ ના હેડાય હવે.
શું કેવું મિત્રો, તાકાત જો હેડવાની.
હા,
આપણે વિસનગર સુધી હેડવાનું.
આટલા જ ફેરા, આટલા જ બેહવાનું છે હેડવું.
હે આરતી,
આની વખત હેડે ને જેટલા ઊંધી હેડે તો
તારે હેડવું આરતી?
પછી બેસી જવાનું બસમાં, ઘેર આવતું રહેવાનું.
રજા પાડવી પડે.
મારે તો રજાઓ પાડવાની.
સારું, ત્યારે વિડીયોનું એન્ડિંગ કરી છે. જોઈએ હવે જય અંબેમાં.
તમે જ નતા હેડે કેમ?
અમે તો શરત પાડી હતી, અમે તો શરતમાં હતા, જીતી ગયા હતા. શરત
વાગે બી પકી
આ પછી ફોન કરે ને ડાયરેક્ટ સીધા દોતા
શરતમાં તો અમે જીતી ગયા હતા.
કે અમે કે એવા હેડ્યા તે કે સીધા દોતા પગ.
દોતા.
એ અમે તો ગાડી બેસીએ દોતામાં જ પકી જઈએ સીધા.
અંબાજી સંગ.
Video એન્ડ કરીએ છીએ મિત્રો. આજનો બ્લોગ ગમ્યો હોય તો જય માતાજી, good night, good night Aarti.
Good night.
એ આવજો, વરસાદે જીવો. Mummy good night,
Good night.
good night મિત્રો, આવજો ત્યારે, જય માતાજી. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ.